આજે તારીખ એક સાત બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. શરૂઆત કરીએ જુનાગઢથી આજે બજાર ભાવની. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ચોવીસ રૂપિયા હતો. ચણા એક હજાર ચાલીસથી બારસો પાસઠ, તુવેર આજે ઓગણીસોથી ત્રેવીસો, એરંડો એક હજારથી એક હજાર અઠ્ઠાણું. અડદની વાત કરીએ તો અઢારસો પચાસથી અઢારસો પચાસ રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો સાઠ, ધાણા આજે બારસોથી તેરસો આડત્રીસ, તલ બે હજારથી પચીસો ચાલીસ રૂપિયા, મેથી એક હજાર ત્રીસથી એક હજાર ત્રીસ. જુનાગઢમાં જીરાની જો વાત કરીએ આજે તો એકાવનસો પચીસ રૂપિયાથી એકાવનસો પચીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો એક હજાર દસથી અગિયારસો, લસણ બારસોથી અઠ્યાવીસો પંચાણું, રાયડો નવસો પચાસથી એક હજાર પંચાવન, અજમો બે હજારથી ચોત્રીસો, ધાણા પાંચસોથી તેરસો પંચાણું, તલ ચોવીસોથી પચીસો પંચોતેર, જાડી મગફળી એક હજારથી અગિયારસો સિત્તેર રૂપિયા. ઝીણી મગફળીની વાત કરીએ તો એક હજારથી અગિયારસો એંસી, કપાસ છસો ત્રીસ રૂપિયાથી ચૌદસો પંચોતેર. જામનગરમાં જીરાની જો વાત કરીએ તો પાંત્રીસો રૂપિયાથી ચોપનસો પંચાવન રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો ચુમ્મોતેરથી પાંચસો એકોતેર, સોયાબીન સાતસો એંસીથી આઠસો ઇઠોતેર, એરંડો આજે એક હજાર અડસઠથી એક હજાર અડસઠ રૂપિયા, ચણા એક હજારથી બારસો ચોરાણું, ધાણી એક હજાર પચાસથી ચૌદસો પચાસ રૂપિયા, તલ સત્તરસો પંચોતેરથી પચીસો છપ્પન. ઝીણી મગફળીની વાત કરીએ તો આઠસો બ્યાસીથી અગિયારસો પંચોતેર, જાડી મગફળી એક હજાર છથી અગિયારસો ઓગણસિત્તેર, કપાસ આજે આઠસો નેવ્યાસીથી પંદરસો પંદર રૂપિયા. જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો ત્રેવીસો ચાલીસથી બાવનસો રૂપિયા. વાત કરીએ આગળ હવે ગોંડલ માર્કેટિંગ યાર્ડની, ઘઉં આજે ચારસો નેવુંથી પાંચસો એંસી, ડુંગળી એકસો એકવીસથી પાંચસો એકોતેર, તુવેર બે હજાર એકાવનથી બે હજાર એકાવન, મગ ચૌદસો એક્યાસીથી સોળસો એકાણું, એરંડો એક હજારથી એક હજાર છોતેર, અડદ એક હજાર એકસઠથી અઢારસો એકોતેર, ચણા અગિયારસો અગિયારથી તેરસો અગિયાર, વાલ પાંચસો અગિયારથી ચૌદસો છવ્વીસ.
મેથી આઠસો એકથી આઠસો પચીસ રૂપિયા, લસણ અગિયારસો અગિયારથી છત્રીસો એક્યાસી. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની આજે તો તેરસો એકથી બાવીસો એકોતેર, રાયડો નવસો એકોતેરથી નવસો એકોતેર, ચોળી સોળસો એકાવનથી ત્રણ હજાર એક, નવી મગફળી સાતસો એકત્રીસથી બારસો એકાણું, ઝીણી મગફળી આઠસો એકાવનથી બારસો છ, જાડી મગફળી સાતસો એકાવનથી બારસો એક્યાસી, કપાસ અગિયારસો એકથી પંદરસો ચાર રૂપિયા, ધાણા આઠસો એકથી પંદરસો છવ્વીસ, ધાણી આજે નવસો એકાવનથી સત્તરસો એકાવન. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો છત્રીસો એક રૂપિયાથી ચોપનસો એકતાલીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.